ડીસાના બનાસ નદીના પુલ પાસે એક્ટિવાને નીલગાય અથડાતા યુવકનું મોત. ડીસા શાકમાર્કેટના બે જુડવા ભાઈઓ શાકમાર્કેટ આવતા હતા તે સમયે સર્જાયો અકસ્માત. ડીસાના બનાસ નદી પુલ નજીક સોમવારે વહેલી પરોઢે થયેલ હૃદયદ્રાવક અકસ્માતે સમગ્ર પંથકમાં શોકનું મોજું ફેલાવી દીધું છે. સવારના શાંત વાતાવરણમાં ડીસા બનાસ નદીના પુલ પાસે નીલગાય રસ્તા વચ્ચે આવી જતા એક્ટિવા પર જઈ રહેલા બે જુડવા ભાઈઓમાંથી એક ભાઈનું જીવનને અકાળે છીનવી લીધું હતું. ડીસા શાક માર્કેટના આશાસ્પદ વેપારી યુવકનું મોત થતાં સ્થાનિક લોકોમાં ગમગીની છવાઈ ગઈ છે. આ દુર્ઘટના સોમવારની વહેલી સવારે બનાસ નદીના પુલ પાસે બની હતી, જેમાં ડીસા તાલુકાના માલગઢના મામાનગર ખાતે રહેતા પ્રદીપભાઈ રમેશભાઈ કછવા અને તેમના જુડવાભાઈ પંકજભાઈ રમેશભાઈ કછવા એક્ટિવા પર માલગઢથી ડીસા માર્કેટ તરફ જઈ રહ્યા હતા, ત્યારે અચાનક એક નીલગાય તેમની એક્ટિવા સાથે અથડાઈ હતી. આ અણધારી ઘટનામાં પ્રદીપભાઈનું ઘટના સ્થળે જ દુઃખદ અવસાન થયું હતું, જ્યારે પંકજભાઈને ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માત બાદ તરત જ બંને ભાઈઓને ડીસા સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં પ્રદીપભાઈને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. પંકજભાઈની ગંભીર સ્થિતિને ધ્યાનમાં રાખીને તેમને વધુ સારવાર માટે ડીસાની એક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આશાસ્પદ યુવક પ્રદીપભાઈના અકાળે અવસાનથી તેમના પરિવાર, મિત્રો અને સમગ્ર સ્થાનિક સમુદાયમાં ગમગીની છવાઈ ગઈ છે. સ્થાનિક લોકોએ રસ્તા ઉપર રખડતા ઢોર અને નીલગાયના કારણે થતા અકસ્માતોને રોકવા માટે સરકારને અપીલ કરી છે.